હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું લીલી મકાઈના આથા વગરના instant લાઈવ ઢોકળા. ન કોઈ આથો લાવવાની ઝંઝટ, ન કોઈ દાળ ચોખા પલાળવાની ઝંઝટ, તો પણ આપણા ઢોકળા સરસ એકદમ સુપર સોફ્ટ બન્યા છે. તો તમે જોઈ શકો છો કે તેમાં સરસ જાળી પણ પડી છે. આ રીતે જો તમે એકવાર ઢોકળા બનાવશો તો તમે વારંવાર આ જ રીતે ઢોકળા બનાવશો. આ ઢોકળા આપણે મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવા સરસ સુપર સોફ્ટ બન્યા છે. જો જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તેના માટે આપણે બે મકાઈ લઈ લેવાની છે અને તેને સરસ આપણે ખમણી લેવાની છે ખમણીની મદદથી. જો તમે જોઈ શકો છો કે આ રીતનું થવું જોઈએ. આપણે બે મકાઈને સરસ ખમણી લીધી છે. આપણો માવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક વાસણ લેશું, તેમાં એક વાટકી ચણાનો લોટ લેશું અને એક વાટકી આપણે ચોખાનો લોટ લેશું. બંને લોટને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાના છે. એ લોટ બે સરસ મિક્સ થઈ જાય એટલે પછી આપણે તેમાં ત્રણ ચમચી ખાટું દહીં એડ કરવાનું છે, જેથી તમારા ઢોકળા સરસ ખાટા બને. તો તમે જોઈ શકો છો કે હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. થોડું થોડું પાણી એડ કરીને સરસ બેટર બનાવી લેવાનું છે. બેટર તૈયાર થઈ જાય એટલે આપણે તેમાં મકાઈ જે ખમણી હતી તે તેમાં એડ કરી દેવાની છે અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. જો તમે જોઈ શકો છો કે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આપણા બેટરની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ. જો થોડું પતલું હશે તો તમારા ઢોકળા વચ્ચેથી બેસી જશે. આ હવે આપણે તેને દસ મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું. પછી હવે તમે આપણે તેમાં મસાલા કરીશું. અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી મીઠું, અડધી ચમચી મરી મરી પાવડર, અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ લઈશું અને તરત સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમે જોઈ શકો છો કે બધું સરસ મિક્સ થઈ ગયું છે અને આપણું બેટર આ રીતનું હોવું જોઈએ. હવે આપણે એક બાજુ પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે અને બીજી બાજુ આપણે જે બેટર તૈયાર કર્યું હતું એમાંથી બીજા વાસણમાં આપણે તેમાંથી ચાર ચમચી બેટર બેટર અલગ લઈ લેવાનું છે અને હવે આપણે એક એક પ્લેટ થાળીને તેલથી ગ્રીસ કરી લેવાનું છે અને સાઈડ પર મૂકી દેવાની છે. હવે જે બેટર આપણે અલગ રાખ્યું છે તેમાં આપણે one teaspoon Eno fruit salt add કરીશું. પછી તેને સરસ એક જ ડાયરેક્શનમાં મિક્સ કરી લેવાનું. જો તમે જોઈ શકો છો કે આપણું બેટર ફ્લફી થઈ ગયું છે. હવે આપણે જે તેલથી ગ્રીસ કરેલી થાળી રાખી હતી તેમાં આપણે ઢાળી દઈશું અને તેના પર લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું. હવે પાણી પણ આપણું ઉકળી ગયું છે. આપણે તેમાં ઢોકળાની થાળીને સ્ટીમ કરવા મૂકી દેવાની છે. આપણે દસથી પંદર મિનિટ માટે તેને સ્ટીમ કરવાની છે. જો આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે, આપણે તે થાળી કાઢી લઈશું અને બીજી થાળી મૂકી દઈશું. હવે તેને ઢાંકી દઈશું. આપણા ઢોકળા તૈયાર થઈ ગયા. તૈયાર થઈ ગયેલી ઢોકળાની પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરી લેવાની છે, એટલે આપણે સ્વાદ ખાવામાં સ્વાદ બહુ સરસ આવશે. હવે આપણે તેના પીસીસ કરી લઈશું. આપણા પીસીસ થઈ જાય એટલે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેવાનું છે. આ ઢોકળાને તમે મગફળીના તેલ અથવા તો લસણની ચટણી સાથે પણ ખાઈ શકો છો. આ ઢોકળા તમે આમ પણ ખાશો તો પણ તમને સરસ જ લાગશે. Thanks for watching.